આશ્રમનું સવા શતાબ્દી મહોત્સવની અંદર પણ આજે તમે સાથે જોડાયેલા છો, તો મારો ખૂબ ખૂબ સમસ્ત રત્નાપર ગામને આવકાર છે. અને એક દિવસ સનાતનને નામ, એ જ્યારે ઈશ્વર આશ્રમમાંથી નિર્ણય લેવામાં આવ્યો કે એક દિવસ સનાતનને નામ, જે ગામની અંદર સનાતન ધર્મનો સંસ્કાર હંમેશા એ સરિતા વહેતી હોય, એ ગામ એક દિવસ ઈશ્વર આશ્રમ સુધી આવે અને એક દિવસ સનાતનને નામ એ પ્રસંગ બનાવી અને એ જે ઈશ્વર આશ્રમે એક લીધેલો નિર્ણય છે, એની અંદર જ્યોતની અંદર જ્યોત પ્રજ્વલિત કરે, એનો આવકાર રત્નાપર ગામે સ્વીકાર્યો અને એને નિર્ણય લીધો કે જો ઈશ્વર આશ્રમ એક દિવસ સનાતનને નામ જો આવકાર આપતું હોય અને સમાજને બોલાવતું હોય તો એનામાં સર્વપ્રથમ પહેલી પહેલ અમે કરશું. તો કેમ કે first impression the last impression. તો આ જ્યોત તો મશાલ બની જશે એક દિવસ, પણ એની અંદર કાયમ એમ કહેવાશે કે આ જ્યોત પ્રજ્વલિત કરી હોય તો એનામાં પહેલું રત્નાપર ગામથી જ્યોત પ્રજ્વલિત થઈ છે. તો ગઈ સાલ પણ આપ પધાર્યા હતા અને આ વર્ષ પણ પધાર્યા, એટલે આજે આ તમારો બીજો મહોત્સવ છે, એક દિવસ સનાતનને નામ. હવે આપણે સનાતન ધર્મ ઈશ્વર આશ્રમમાંથી આપને મળ્યો છે ને આગળ પણ ઈશ્વર આશ્રમમાંથી જ મળવાનો છે. ઓધવરામજી મહારાજે સનાતન ધર્મ કઈ રીતે આપ્યો હતો? તો કબીર ધાગા પ્રેમ કા, પરિવારનું જીવન કે પોતાની સમાજનું જીવન કે પોતાના ગામનું જીવન કે પોતાના રાષ્ટ્રનું જીવન જો સારું બનાવવું હશે તો જીવનની અંદર કીધું છે કે કબીર સાહેબની એક સાખી છે કે કબીર ખડા બજાર મેં, કબીર ખડા બજાર મેં. કબીર સાહેબ આ સંસારના ઘાટ ઉપર ઊભા રહીને બોલ્યા હતા. કેવી બજાર? એટલે બજાર બહુ રમકડા ખરીદવાની બજાર. દરેક સાથે હિલમિલને ચાલવાનું કીધું કે એવી રીતે ગુરુજનોની અને સંતોના ભજનો પણ છે. અને એ ભજનોમાં કીધું છે કે ચેતનવાલા ચેતીને ચાલજો, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, કરી લો આત્મની ઓળખાણી. આપણે આત્માનો ખોરાક પ્રાપ્ત કરવો હોય તો એના માટે આપણે ગુરુ સ્થાન સુધી પહોંચવું જોઈએ. અને જગતની અંદર એક જ એવી પરંપરા છે, જગતની અંદર એક જ એવું સાનિધ્ય છે અને જગતની અંદર એક જ એવો સત્સંગ છે જેનું નામ છે ગુરુ પરંપરા. અને એ આ ઈશ્વર આશ્રમ એ આ 18 વર્ણની ગુરુ પરંપરા છે. તો આજે એ 18 વર્ણમાં એક પાટીદાર વર્ણ પણ આવે, તો આજે એ પાટીદાર સમાજ અહીં સુધી આવ્યો. રત્નાપર ગામ અહીં સત્સંગ અર્થે, દર્શન અર્થે અને ગુરુજીનો પ્રસાદ લેવા માટે તો ખૂબ ખૂબ મારા સાધુવાદ. તમારા પરંપરાનું નામ અને એ સંપ્રદાયનું નામ તો એનું નામ ઈશ્વર આશ્રમ. અને એ આજ ઈશ્વર આશ્રમે રત્નાપર ગામ સમસ્ત 18 વરણ રત્નાપર ગામની અંદર જે જે સમાજ વસતી હોય દરેક સમાજ આજ અહીં સુધી આવી છે. તો હરાની નવે નવ ગાદીના આજે રત્નાપર ગામને હૃદયના ખૂબ ખૂબ Harihar Harihar Harihar. ખૂબ પધાર્યા, ખૂબ આનંદ થયો. આજે જે તમે 188 28મું વર્ષ અહીં ઓધવરામજી મહારાજ, ઈશ્વરરામજી મહારાજ, લાલરામજી મહારાજની સમાધિએ શ્રીફળ અર્પણ કરી, એમના રૂડા આશીર્વાદ પ્રાપ્ત કરી અને એક ઘડી આધી ઘડી આધી જે પુણ્યા તુલસી સંગત સાધુ કી કે કટે કોટી અપરાધ. અમે એવા ગુરુદેવના દર્શન કરી અને એક ઘડીનો અહીં સત્સંગ પ્રાપ્ત કરી અને સમાધિને જે તમે ભોગ લગાવશો અને સમાધિવાળા જમશે અને જમી કરી એ પ્રસાદ લઈ અને એને જે રૂડો ઓટકારો આવશે એ ઓટકારાનો અમે પ્રસાદ લઈ અને અમે અમારા પરિવાર વચ્ચે જઈ કરી અને એવું મંગલ અને પવિત્ર જીવન અમે જીવશું. આ જે વિચારધારાથી આપ અહીં આવ્યા અને તમારી સાથે સાથે જેમ આજે તમે 188 28મું વર્ષ ઉજવી રહ્યા છો, એવી રીતે ઈશ્વર આશ્રમ આ 12 મહિના સુધી સવા શતાબ્દી મહોત્સવ રોજ અમે ઉજવીએ છીએ. અને એ મહોત્સવની અંદર જેમ સોનાની અંદર સુગંધ ભળે.